ડ્રોના નામે મસ મોટું કૌભાંડ. જી હા, મસ મોટું કૌભાંડ. બીઝેડથી પણ શું આ મોટું કૌભાંડ છે? ગુજરાતમાં બીઝેડ પોન્જી સ્કીમનું કૌભાંડ હાલ ચર્ચામાં છે. કૌભાંડ મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્ર ઝાલા જેલની હવા ખાઈ રહ્યો છે. તેના કૌભાંડનો આંકડો ગણી શકાય તેટલો પણ નથી. ત્યાં ગુજરાતમાં વધુ એક મોટા કૌભાંડની આશંકાઓ સેવાઈ રહી છે. આ કૌભાંડ ઝાલા કરતા પણ મોટું હોવાની વાતો થઈ રહી છે. ખુદ પોલીસે જ ફરિયાદી બનીને ફરિયાદ નોંધી છે. ત્યારે કયું છે આ કૌભાંડ, કોણ છે આ કૌભાંડી, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
હવે ગોળો એક બાજુ લઈ લો, અંદર કોઈ ટિકિટ નથી. તમે ઊભા થો એટલે નીચેની બધી ટિકિટો ઉપર આવી જાય. તમે ફરીથી એકવાર હલાવી નાખો. બધા નીચે બેસો, ઊભા કોઈએ નથી થવાનું. ઓળે દોળે ઢગલાની નીચે બેસો.
આ લોકો તમારા રૂપિયા જે છે એ લલચાવી ફોસલાવી અને પોતે ટિકિટના નામે લઈ લે છે.
ગુજરાત હલી જાય તેવું મોટું કૌભાંડ. બીઝેડ કરતા પણ આંકડો જઈ શકે છે પાર. ભૂપેન્દ્ર ઝાલા કરતા પણ મોટો કૌભાંડી. ડ્રોના નામે રૂપિયા ઉઘરાવવાનો ધંધો. હા, વાત Banaskantha જિલ્લાની છે કે જ્યાં ડ્રોના નામે મસમોટું કૌભાંડ ચાલી રહ્યું છે. ડ્રોના નામ પર રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યા છે. કરોડો રૂપિયાનું ઉઘરાણું કરાયું છે, પરંતુ સરકારી તિજોરીમાં એક પણ રૂપિયાનો ટેક્સ નથી ભરાયો. ગૌશાળા નામે કરવામાં આવી રહેલા આ ડ્રોથી માત્ર ગણ્યા ગાંઠા રૂપિયા જ ગૌશાળાને મળે છે. બાકી બધા જ રૂપિયા ડ્રોનો સંચાલક અશોક માળી અને તેના સાગરીતો ચાવ કરી ગયા હોવાનો પણ આરોપ લાગ્યા છે. ડ્રો કિંગ તરીકે ઓળખાતો અશોક માળી થરાદના મોરથલ ગામનો રહેવાસી છે.
જે આ ડ્રો થઈ રહ્યા છે, આ ડ્રો ફ્રોડ જ થઈ રહ્યા છે, બરોબર. 399ના બદલે પબ્લિકને લૂંટવાનો ધંધો કરે છે ગાયના નામથી, અને એજન્ટો બહુ કમાઈ જાય છે અંદર. થવાના જોઈએ એમ કહેવાનો મતલબ, કોઈ ફ્રોડ જ છે બધું એમ. હા, કાર્યવાહી તો થવી જ જોઈએ સાહેબ. આ ડ્રો જે થાય ને એ થવા જ ન જોઈએ.
અશોક માળી માર્કેટિંગનો માસ્ટર છે. ડ્રોના નામે પૈસા ઉઘરાવવા માટે તે ગુજરાતના જાણીતા કલાકારોને પણ રોકે છે. ગુજરાતના અનેક સિંગરને તેને પૈસા આપીને માર્કેટિંગ કરાવ્યું છે. અત્યાર સુધી તેને અનેક ડ્રો યોજીને કરોડો રૂપિયાની કમાણી કરી. એક સમયે દેવાના ડુંગર નીચે દબાઈ ગયેલો અશોક માળી આજે કરોડોમાં રમે છે. તેનો ડ્રો યોજાય ત્યારે મોટો તાઇફો કરાય છે. તેણે ટિકિટ વેચવા માટે એજન્ટો પણ રોકી રાખ્યા છે. ખુલ્લેઆમ પોલીસ અને વહીવટીતંત્રને ચેલેન્જ આપતો અશોક માળી હાલમાં ફરાર છે. એવા ઘણા લોકો પણ સામે આવ્યા છે કે જેમણે દાવો કર્યો છે કે અશોક માળી ફ્રોડ કરે છે.
બીજા મહિનાની 8 તારીખે ડ્રો થવાનો છે. ઓનલાઈન કૂપનો વેચાય છે, ઓફલાઈન વેચાય છે અને એના એજન્ટો ગામડે ગામડે લઈને એજન્ટો કૂપનો વેચે છે છે દ્વારકા સુધી. કેટલા રૂપિયામાં વેચાય? એમ 399માં વેચાય, પણ 200 રૂપિયા એજન્ટ લે અને 200 રૂપિયા એમને જાય.
થોડા સમય પહેલા જ અશોક માળીએ ડેડવું ગામમાં આવેલી સુમારપુરી ગૌશાળાનો ડ્રો કર્યો હતો. આ ડ્રોન લઈને હવે ખુદ પોલીસ જ ફરિયાદી બની છે. થરાદના ડીવાયએસપી SM વર્તોડિયાએ અશોક માળી અને તેના સાગરીતો સામે ફરિયાદ દાખલ કરાવી છે. ગૌશાળાના સંચાલક ભાવાભાઈ માળીનો દાવો છે કે ડ્રોમાં 90,000 કૂપનો વેચાઈ હતી અને ખર્ચ કાઢતા 35 લાખ રૂપિયા ગાયો માટે બચ્યા હતા. જોકે ગ્રામજનોનો આરોપ છે કે આ ડ્રોમાં મોટું ફ્રોડ થયું છે.
સુમારપુરી ગૌશાળાના અંદર 8/6/2024ના રોજ કાયદેસર થયો છે. અહીંયા કોઈ ફ્રોડ થયો નથી. માણસોની અફવા અને ફેલામણી ખોટી રીતે છે, એમાં કોઈ વધવા જેવું છે નહીં. કૂપનો અમે ગણી નાખી હતી, બાકીની કૂપનો અમારી જોડે પડી છે, એમાં કોઈ ફ્રોડ થયો નથી.
5 લાખ કૂપનો હતી, 5 લાખ કૂપનો હતી. પ્રમુખનો કહેવો 1.25 લાખ હતી, પણ લાઈવમાં જે દેખાય કોઈ ટોકીને કોઈ પીપળા ડ્રમ કોઈ 1.25 લાખમાં ન ભરાય. અને ગૌશાળામાં 11% દેવાના હતા, એ 11% પેલા ખાઈ ગયા, ખાલી 35 લાખ રૂપિયા આલ્યા.
મોરથલ ગામની અંદર અશોક માળી અને તેના સાગરીતો દ્વારા 8 ફેબ્રુઆરી 2025ના રોજ ચોથો ડ્રો યોજવાના છે, જેની ઓફલાઈન અને ઓનલાઈન ટિકિટો મળી રહી છે. અશોક માળીએ Banaskanthaમાં અત્યાર સુધીમાં 20થી વધુ ડ્રો કર્યા છે. હજુ 15થી પણ વધુ ડ્રો થવાના બાકી છે. આ તમામ ડ્રોની રકમની તપાસ થાય તો ભૂપેન્દ્ર ઝાલાને પણ વટાવી જાય તેટલું કૌભાંડ બહાર આવી શકે છે. પોલીસ ફરિયાદ બાદ આ ડ્રો કિંગ ફરાર થઈ ગયો છે, પરંતુ તેના એજન્ટો ટિકિટો વેચી રહ્યા છે.
આ લકી ડ્રો જે ચલાવે છે એ લકી ડ્રોના જે લોકો છે તેના વિરુદ્ધ ગઈકાલે અમે હું જાતેથી ફરિયાદી બની અને એના વિરુદ્ધ ગુનો રજીસ્ટર પણ કરવામાં આવેલા છે. લકી ડ્રોમાં એક અશોક માળી કરીને છે, તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બાકીના એક જગદીશ સાધુ અને તેના સાગરીતો 5 જણા છે, તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે જાહેર જનતાને મારી નમ્ર અપીલ છે કે આ તદ્દન ગેરકાયદેસર વસ્તુ છે અને આ લોકો તમારા રૂપિયા જે છે એ લલચાવી ફોસલાવી અને પોતે ટિકિટના નામે લઈ લે છે.
ભૂપેન્દ્ર ઝાલાની બીઝેડ કૌભાંડનો આંકડો 6000 કરોડ હોવાનું મનાઈ રહ્યું છે, પરંતુ જો અશોક માળીનું આ ડ્રો કૌભાંડની તપાસ કરવામાં આવે તો આંકડો ક્યાંય પહોંચી શકે છે. હવે ફરિયાદ નોંધાઈ ચૂકી છે, તપાસ ચાલુ છે. એ જોવાનું રહેશે કે પોલીસ ક્યારે આ માળીને પકડે છે, ક્યારે તેને કરેલા કૌભાંડની સાચી વિગતો બહાર આવે છે. Alkesh Rao, Zee Media, Banaskantha.